BHAVNAGAR શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ એવું લાગી રહ્યું છે. હજી ગઈકાલે રાત્રિના સમયે અગરિયાવાડમાં મોડી રાત્રિના સમયે એક બાઇક સળગાવી ઘરમાં તોડફોડ કરી હતી. બાદમાં વહેલી સવારે સુભાષનગર રાજપૂતવાડામાં 3 ઇકો કારમાં તોડફોડ કરી લુખ્ખા તત્વો ભાગી ગયા હતા. ત્યારબાદ આજે સાંજના સમયે ચાવડીગેટ વિસ્તારમાં જે પોલીસ ચોકી આવેલી છે, પોલીસ ચોકીની સામે જ ડ્રેનેજની ગાડીમાં 3 શખ્સો આવીને પેટ્રોલ છાંટી ડ્રાઈવર તેમજ ગાડીને સળગાવી નાખી હતી. બાદમાં ડ્રાઈવર ભાગી ગયો હતો. આ બનાવ બનતા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. BHAVNAGAR શહેરના વડવા તલાવડી નજીક બપોરના સમયે મજાક મસ્તી દરમિયાન 3 ઈસમો ઉશ્કેરાઈ જઈને ડ્રેનેજની ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. બાદમાં ડ્રેનેજની ગાડી નવાપરામાં રિપેરિંગ કરવા ગયા બાદ ચાવડીગેટ નજીકથી તલાવડી વિસ્તારમાં પસાર થતા હતા. તે દરમિયાન ગૌતમ પરમાર સહિત 3 ઈસમો આવીને ગાડી ઉપર પેટ્રોલ છાંટી ગાડીને સળગાવી નાખી હતી. આ બનાવ બનતા જયદેવભાઈએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. જોવાનું એ રહ્યું કે ચાવડીગેટ વિસ્તારમાં પોલીસ ચોકી સામે છે, પરંતુ લુખ્ખા તત્વોને કોઈને બીક જ ના હોય તેમ ડ્રેનેજની ગાડી સળગાવી નાખી હતી.
હું થયું ભાઈ?
લઉં છું ભાઈ, તો જોઉં છું.
સોરી યાર. ઓકે હાલો. હું થયું ભાઈ?
લઉં છું ભાઈ, તો જોઉં છું.
સોરી યાર. ઓકે હાલો.
આજે શું થયું?
આજે હું ગાડી લઈને અમારા શેઠનો ફોન આવ્યો કે ગાડી નવાપરામાં મૂકવા જવાની છે, તો ત્રણ જણ આવ્યા. ગૌતમ છે નામ એમનું, ગૌતમ પરમાર, સુભાષનગર રહી છે. એની હારે બે કોઈ ભાઈ હતા. એને એમ કે તારે માથાકૂટ કરવી છે, તું કેમ ગાડી રાખીને, એમ કરીને સીધું પેટ્રોલ નાખ્યું માથે અને ગાડી જગાવી.
તમે ક્યાંથી ગાડી લઈ જતા હતા?
આપણે વડવા તલાવડી આંગણવાડી છે ને ત્યાં આગળ કુંભારવાડા ફાટક.
એ કેટલા જણા લોકો શું લઈને હતા?
સ્પ્લેન્ડર ગાડી હતી.
પેટ્રોલમાં શું હતું? પેટ્રોલનો શીશો હતો કે?
પેટ્રોલનો શીશો.
કારણ શું હતું તમને આવું કરવાનું?
કાંઈ ખબર નહીં, મારે કાંઈ ઓળખાણ કે કાંઈ નહીં, ગાડીના હિસાબે નાખ્યો.
કાંઈ રોડ ઉપર કાંઈ તમારે કાંઈ ડખો થયો હતો જૂનો કાંઈ?
કાંઈ મેટર નહીં, કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. હા, ખાલી એક ગૌતમ પરમાર છે ને એ ડ્રાઈવર હતો, એને ઓળખું કે એની ગાડી છે. ત્રણ જણા.
ભાવેશભાઈ, કઈ જગ્યાએ રહ્યો ને શું બનાવજો?
વડવા તલાવડી વાલ્મીકી વાસ.
શું બનાવજો મોટા ભાઈ?
આ બપોરે એ લોકો ગાડી દેવા આવ્યા હતા, તો એમાંથી દાંત મસ્તીમાંથી લપ થઈ અને એ લપ થઈ પછી એ લોકો ઘરે વ્યા ગયા હતા. પછી બપોરે પાછા આવ્યા, આવીને સીધી પછી કાચને એવું બધું ફોડી નાખ્યું. પછી ગયા એ ગયા, પછી આ ચાવડી ગેટ ઊભા હતા, અમે લઈ જતા હતા રિપેરિંગમાં ગાડી, કાચને એવું બધું નખાવા. એ લોકોએ પેટ્રોલ છાંટીને ડ્રાઈવર ઉપર પેટ્રોલ નાખ્યું અને અત્યારે પાછા ગાડી હળગાવી દીધી છે.
બપોરે ક્યાં મેટર થઈ હતી?
વડવા તલાવડી આપણે ઓવરબ્રિજ ઉપર રેલવે ફાટક
બરાબર. એમાં શું નુકસાન કરવામાં આવ્યું હતું?
કાચને એવું બધું ફોડી નાખ્યું.
કઈ ગાડીનું?
આવડી આ બહાર પડી ગેરેજની.
બરાબર. તો અત્યારે શું થયું પછી? બસ ફરી વાર.
અત્યારે આ બધું પેટ્રોલ છાંટીને હળગાવી વીજથી.
કેટલા જણા હતા?
3-4 જણા હતા.
શું નામ?
ગૌતમનું એકનું નામ ખબર, બીજાનું તો કોઈનું નથી ખબર.
કોઈ જૂની અદાવત કરી ભાઈ?
જૂની અદાવત કાંઈ નહીં, આ દાંત મસ્તીમાંથી થઈ.
ઓકે. અત્યારે ઈજા કોઈને થઈ?
બીજા ડ્રાઈવરને પેટ્રોલ છાંટ્યું છે.
શું નામ ભાઈનું?
જયદેવભાઈ વાઘેલા.
ઓકે.